તો કેમ છો મારા વાલીડાઓ? સ્વાગત છે યાર આજના એક નવા વિડીયોમાં. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે ફૂમતા કાકા છે એ ભાઈ હવે એક પછી એક પછી એક નવા નવા વિડીયો અને જે ગાવે છે ને ભાઈ, ખતરનાક ગાવે છે હો ભાઈ. હવે અત્યારે એક એમને નવું ગીત ગાવ્યું છે ને ખરેખર ભાઈ આ ગીત છે એ રમેલની અંદર ગાવ્યું છે, પણ ખરેખર સાહેબ જોરદાર ગીત ગાવ્યું છે ભાઈ. અને માતાજીનું ગીત છે એટલે ખાસ કરીને તમે એકવાર જરૂર સાંભળજો, કેમ કે તમને ખબર છે ભાઈ કે માતાજીનું ગીત સાંભળવાથી આપણી જિંદગીમાં જેટલા પણ દુઃખો આવતા હોય છે એ બધે બધા ખતમ કરી નાખતા હોય છે. તો ખાસ કરીને મારા ભાઈઓ, તમારા કુળદેવીનું નામ છે એ કમેન્ટ બોક્સની અંદર લખી નાખજો અને એની સાથે સાથે ચેનલ ઉપર નવા આવો છો તો મારા ભાઈઓ દિલથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એમાં મારે વારે ઘડીએ ન કહેવું પડે હો મારા ભાઈઓ. અને ખાસ કરીને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. આમ તો તમે ફૂમતા કાકાને બહુ સારી રીતે ઓળખો છો ભાઈ, દુનિયાની અંદર ડંકો વગાડતા હોય છે, પણ સાથે સાથે અત્યારે કલાકારની દુનિયામાં પણ અત્યારે ડંકો વગાડી રહ્યા છે. કેમ કે સાહેબ એક પછી એક એમના એવા જોરદાર ગીતો વાયરલ થઈ રહ્યા છે કે તમે ન પૂછો વાત. સુરત શહેરનો ગરાસિયો, બેવફાના સાહેબ બધે બધા ગીત ગાઈ નાખ્યા છે, પણ અત્યારે રમેલની અંદર જઈને માતાજીનું પણ જોરદાર ગીત ગાવ્યું છે ભાઈ. તો ખરેખર ભાઈ ફૂમતાજીની વાત ન થાય ભાઈ, કેમ કે એક્ટર તરીકે તો બહુ સારું કામ કરી રહ્યા છે, પણ એની સાથે સાથે સાહેબ આપણને પણ હસાવતા હોય છે ને એની સાથે સાથે સાહેબ અત્યારે એક રમેલની અંદર એમને જોરદાર જે ગીત છે ને એ ગાવ્યું છે. તો જેવું ગીત ગાવ્યું છે એ તમને આગળ બતાવું છું, એટલે ખાસ કરીને વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તો હવે તમને સીધે સીધો વિડીયો બતાવી નાખું છું. અને આ વિડીયો જો કદાચ ફૂમતા કાકા જોતા હોય તો એમને પણ એક અપીલ કરીશ કે આ વિડીયો છે માત્ર અમારા સબસ્ક્રાઈબરને બતાવવા માટે અને તમારી અંદર જે ટેલેન્ટ રહેલું છે જે ગીતો ગાવાનું એ બહુ એટલે બહુ વધારે લોકો વખાણ કરી રહ્યા છે ને એટલા માટે જ હું આ તમને વિડીયો બતાવતો હોઉં છું. તો હાલો સૌથી પહેલાં તમે મારા ભાઈઓ આ વિડીયો જોઈ લો.
હાથ કરું તો આવજે ફઈબા, હાથ કરું તો આવજે. બાળ સોરું વિનવે મારી સમરે વેલી આવજે. બાળ સોરુડા વિનવે મારી સમરે વેલી આવજે. હાથ કરું તો આવજે ફઈબા, હાથ કરું તો આવજે.